RTOના નીતિ નિયમો અને ખર્ચાળ પદ્ધતિના કારણે હવે રોડ પર દોડતી ગેરકાયદેસર સ્કૂલ વાન્સનું પ્રમાણ પણ વધી રહ્યું છે. પીળા રંગની નંબર પ્લેટ સાથે ચોક્કસ સંખ્યામાં બાળકો બેસાડવાની પરવાનગી આપવામાં આવે છે. આ પરવાનગી દર વર્ષે રિન્યૂ કરાવવી પડે છે, તેમજ દર વર્ષે થર્ડ પાર્ટી વીમો પણ લેવો પડે છે, જેનું પ્રીમિયમ પંદર હજાર રૂપિયા ભરવાનું હોય છે. આ ઉપરાંત બાળકોની સલામતી માટે વાનમાં ફાયર સેફ્ટી બોટલ અને દવાનું ફર્સ્ટ એડ બોક્સ રાખવું પડે છે. આ ખર્ચાળ પદ્ધતિ અને RTO કચેરીની હેરાનગતિથી બચવા સ્કૂલ વાન ચાલકો પરવાનગી લેતા નથી.
હાલના સંજોગોમાં કાયદેસરની ગાડીઓ અને ગેરકાયદેસર ફરતી વાહનો એનું પ્રમાણ વધતું જાય છે. જે લોકોએ કાયદેસર કરાવી છે એ લોકોને મેન વસ્તુ તો ઇન્સ્યોરન્સ બહુ મોંઘો પડી જાય છે. બાર મહિનામાં પંદર હજાર જેવો ઇન્સ્યોરન્સ આવે છે, થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ, જે બહુ મોટો કહેવાય. અને ઇન્સ્યોરન્સ કંપનીએ બી અમારા માટે કંઈક લાભ કરતા કરવું જોઈએ, જેથી આ ઇન્સ્યોરન્સ અમને સસ્તો પડે અને સામે વાલીઓને એટલો લાભ મળે.
RTOના ધારાધોરણો મુજબ રિક્ષામાં ત્રણ મુસાફરો અને વાનમાં છ મુસાફરોની મંજૂરી હોય છે, પરંતુ જ્યારે રિક્ષા અને VAN SCHOOL માટે ઉપયોગમાં લેવામાં આવે ત્યારે રિક્ષામાં છ અને વાનમાં ચૌદ બાળકોને લઈ જવાની મંજૂરી આપવામાં આવે છે. આ ઉપરાંત નિયમ મુજબ બાળકોને કેબિન કે સીટની આજુબાજુ બેસાડી ન શકાય, પરંતુ સ્કૂલ વાન કે રિક્ષા ચાલકો જાહેરમાં RTOના નીતિ નિયમોનો ભંગ કરે છે.
રિક્ષામાં છ અને વાનની અંદર ચૌદની કેપેસિટીની મંજૂરી આપવામાં આવે છે. કોઈ પણ બાળક જે એની વ્હીકલની ફ્રેમ હોય એની બહાર એનું કોઈ પણ અંગ ન હોવું જોઈએ, એવી રીતે ન બેસાડવો જોઈએ જેથી ડ્રાઈવર પોતે પાછળનું આવતું વાહન નો અવરોધ થાય અથવા તો દેખી ન શકે.
હાલ તો સ્કૂલ વાન અને રિક્ષા ચાલકોની સાથે વાલીઓ પણ મોંઘવારીનું કારણ આગળ ધરીને વધુને વધુ બાળકો બેસાડવા સામે ખાસ વાંધો નથી ઉઠાવી રહ્યા. આવામાં સવાલ એ છે કે આવનારા વર્ષોમાં જ્યારે મોંઘવારી માણસોનું જીવવું હરામ કરી નાખશે ત્યારે બાળકોને રિક્ષામાં અને સ્કૂલ વાનમાં અનાજની બોરીઓની માફક ભરવામાં આવશે કે પછી પરવાનગી વિના જ સ્કૂલ રિક્ષાઓ અને સ્કૂલ વાનને ડબલ ડેકર કરી દેવામાં આવશે?
મોંઘવારી અને સુવિધાના અભાવે દરેક મા બાપે પોતાના બાળકને જીવના જોખમે સ્કૂલે મૂકવા જવો પડી રહ્યો છે. આ મા બાપની એક જ માંગણી છે કે હવે સરકાર તેમની સમસ્યાને હલ કરે. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે અનિતા પટણી, V T V, Ahmedabad.